હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ચણાનું સૂકું શાક. આપણે ચણાનું શાક બનાવવા માટે આ બે કપ જેટલા ચણા છે એને આપણે આખી રાત માટે પલાળી દીધા છે. એકદમ સરસ આ રીતે પલળી ગયા છે. તો આપણે થોડી લીલી ધાણા ભાજી લીધી છે, એક ચમચી જેટલું આપણે આ લસણ ખાંડીને લીધું છે. જીરું છે આપણે અડધી ચમચી, હિંગ છે અડધી ચમચી, હળદર છે, હિંગ છે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું છે અને આપણે વઘાર માટે તેલ જોશે. તો પહેલાં આપણે આ ચણાને બાફવા મૂકી દઈશું. તો આપણે આ બધા ચણાને કુકરમાં લઈ લેશું. ચણા ડૂબે એટલું આપણે એમાં પાણી એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દેવાનું છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી દઈશું. તો આપણે ચણાને પાંચથી છ વિસલ વાગે એટલે આપણે એકદમ સરસ બાફી લેશું. તો આપણે ચણાને પાંચથી છ વિસલ વાગી ગઈ છે, તો આપણે હવે આને ખોલીને ચેક કરી લઈએ. તો આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આને વઘારી લેશું. તો આપણે એક કઢાઈ ગરમ કરવા રાખી છે, એમાં આપણે આ એક મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું, હિંગ આપણે એડ કરી દઈશું ચપટી, અને આ લસણની પેસ્ટ એડ કરશું. થોડું આપણે એને પાકવા દેશું. લસણ આપણું પાકી ગયું છે. હવે આપણે એમાં ચણા એડ કરી દઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. સરખી રીતે આપણે આ બધું મિક્સ કરી લેશું. મીઠું આપણે બાફવામાં નાખ્યું છે એટલે આપણે આમાં નહીં નાખીએ. ચપટી આપણે હળદર એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર છે એક મોટી ચમચી જેટલું, એ આપણે એમાં એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર છે. મિક્સ કરી લેશું બધું.
તો આપણે આને થોડીક વાર માટે પાકવા દેશું આ રીતે મસાલામાં. તો આપણા ચણા એકદમ સરસ પાકી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું. એકદમ મસ્ત બધા મસાલામાં કોટ થઈ ગયા છે. ઉપરથી આપણે એમાં લીલી ધાણા એડ કરવાની છે અને થોડું આપણે લીંબુ એડ કરશું, મિક્સ કરી લેશું. તો આપણું આ ગરમા ગરમ ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે મિત્રો આપણું ચણાનું એકદમ ટેસ્ટી એવું શાક. તો આપણે આ લીંબુ રાખ્યું છે, ઉપરથી લીંબુ નાખીને ખાવ એટલે એકદમ ટેસ્ટી લાગે છે. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.